કાળુભાઈ, કાળુભાઈ, અરે તું ક્યાં હતો?
કેમ?
અરે આપણા ગામમાં ધાડ પડી છે.
શું
હા, ડુંગરવાળા આપણા ઢોર લઈ ગયા, અરે તારી બે પણ લઈ ગયા છે.
શું વાત કરે છે?
હા, અને પાળવાળાનો સામનો કરતા રંગીલા નાયક મરાણા છે.
શું?
હા, શમશાનમાં એમનો દેહ મૂક્યો છે. બધા તારી વાટ જુએ છે. જટ. હા,
ચાલ.
રણુજા વાળો મારી કલેજાની કો, હિન્દવો પીર મારા કાળજાની કોર. ધોળી ધજા માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. રણુજા વાળો બાબા રણુજા વાળો.
નાયક, રંગીલા નાયક
અમે ઘણી ના પાડી, પણ કહે ભાગું તો રામદેવ પીરનો વેશ લજવાય, ભવાયાનો કોઈ ભરોસો ના કરે.
કઈ બાજુ ગયા વેરી?
આ બાજુ
હા,
પણ પાછળ જવામાં સાર નથી.
અરે એક નાયકના દીકરાએ રામદેવ પીરનો વેશ ન લજવાય એટલા માટે પોતાનો જીવ આપ્યો, અને હું પટેલનો દીકરો મારા ગામની ભેંસો લૂંટાય અને ચૂપચાપ જોયા કરું. અરે સામી ડુંગરીએ નાખજો ખાંગા.
કાળુ, કાળુ ઉભો રે, એ ડુંગરામાં એકલો ક્યાં ગોતીશ? ઉભો રે કાળુ, કાળુ.
માણસ છે કે ગીધડા? ના ના, ભૂખ, માત્ર ભૂખ. હે રામ, ક્યારે આ લોક મારી રહેશે, ક્યારે ખાવા ભેગા થશે અને ક્યારે આ ભેંસ છૂટશે? અરે લ્યો, કાપીને ખાઓ. સ્ત્રી હતી કે પ્રભણા?
કાળુજી, કાળુજી, શું થયું?
નહીં.
કાળુ, કાળુ, ભાઈ કાળુ, શું જોયું તે? કોઈ ભૂત, પ્રેત, ડાકણ?
હા, એ ડાકણ હતી. નહીં, બિચારી ડાકણ નહોતી હો, ભૂખ હતી, ભૂખ. ભૂખ? ના ના, ભૂખ તો હજી ભાળી નથી. ભાળ્યું છે માત્ર ભૂખ્યું માનવી. માનવી એ નહીં, નહીં, Bhukhi bhutaval ભાળી છે, Bhukhi bhutaval. અરે અરે, હે ભગવાન, સાત ભવ અંધાપો આલજે, પણ આવું કોઈને દેખાડીશ નહીં. ઓ છપ્પનિયાના પાડનાર ભગવાન, તારું ને ખોજ જજો, તે માનવીના જડેની આ દશા કરી, આ દશા કરી.
આ રંગીલા નાયકની ખાંભી તો ગામમાં કાયમ પૂછાશે. મારા જેવા કેટ કેટલા રડતાને એણે હસાવ્યા છે, કેટ કેટલી બહેનોના આશીર્વાદ લીધા છે.
તમારી વાત સાચી છે, પણ હવે આગળ કરવું શું? મને તો કંઈ સમજણ પડતી નથી.
એમ ચૂપચાપ બેસી રહે નહીં ચાલે. હું તો હજી એ કહું છું, બાંધી વસ્તીના ડેગડિયા જેવા મોટા ગામમાં જઈને પડો. આજ તો ઢોર લૂંટાણા છે, કાલે ગામ લૂંટાશે. વાઘ લોહી ચાખી ગયો છે.
તેમ બીકના મારા ગામ છોડી દેવું? અરે બધા ભેગા મળીને સામનો કરીશું.
સામનો કરવાની અને ભૂખ્યા પેટે પડ્યા રહેવાની વાત તો જવા જ દેજો. ન કરે નારાયણ અને આપણા ગામમાં ધાડ પડે તો લેવા એટલી ચીજ વસ્તુ લઈને બધા સલામત જગ્યાએ સંતાઈ જજો હો. કોઈએ બહાદુરી દેખાડવાની જરૂર નથી.
તમે ઈ ધાડા જોયા નથી, જાણે ડુંગરા વિયાણા કે આભલા ફાટ્યા.
ડુંગરાય નથી વિયાણા ને આભલાય નથી ફાટ્યા. ઈ મને એક તો ભૂખના માર્યા ડુંગરોમાંથી તણાઈ તણાઈને આપણી આ સાહુકારી વસ્તીને કાંઠે આવે છે. ઘણા દનમાં તમે જોજો ને, આ નદી કાંઠાની બધી ડુંગરીઓ આ ભમરાઓથી ભરાઈ ન જાય તો.
તો ડેગડીએ જઈને ચાર જણ જોયા હો, જો ત્યાં વ્યવસ્થા થતી હોય તો ત્યાં જઈએ, ભરીએ ઉચાળા.
તો ઉઠો રણછોડ મુખી, બોલો રંગીલા વીરની, રામા પીરની.